શાકની પણ જરૂર ના પડે અને 6 મહિના સુધી સ્ટોર કરી શકાય તેવી લાલ મરચાંની ખાટી મીઠી તીખી ચટણી બનાવવા માટે અહીંયા 100 ગ્રામ જેટલા લાલ મરચાંના ટુકડા કરી લીધા છે. આ ટુકડાને આપણે એક ચોપરમાં લઈ અને મીડિયમ સાઇઝના નાના ટુકડા કરી લેવાના છે. તો આ ટુકડાને સાઈડમાં રાખી અને આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે. એમાં અડધી ચમચી જેટલા મેથી દાણા, અડધી ચમચી જેટલા ધાણા, 1 ચમચી જેટલું જીરું અને 2 ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. 1 ચમચી જેટલી વરિયાળી લીધી છે, એમાંથી અડધી એડ કરશું અને અડધી ચમચી જેટલી બચાવી રાખશું. એનો પાવડર બનાવી લઈએ અને અહીંયા આપણે એક પેનમાં 2 ચમચા જેટલું તેલ લીધું છે, એમાં થોડા મેથી દાણા એડ કરીએ, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી અને આપણે જે મરચાંના ટુકડા કરી રાખ્યા છે એ એડ કરી દઈએ. મરચાં હલકા એવા સંતળાય એટલે આપણે જે મસાલો પીસીને રાખ્યો છે એ એડ કરી દઈએ અને બધું સરસ એવું મિક્સ કરી દઈએ. અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી પણ ઓછું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને એકદમ સરસ એવું મિક્સ કરી લઈએ. 1 ચમચી જેટલો ગોળ એડ કરી દઈએ અને ગોળને સરસ એવો મિક્સ કરી લઈએ. 1થી 2 મિનિટ જેવો ગોળને પણ કૂક થવા દઈએ અને ગોળ સરસ એવો મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જે વરિયાળી બચાવીને રાખી હતી એ એડ કરી દઈએ. એક મોટા લીંબુનો રસ એડ કરી દઈએ અને મિક્સ કરી દઈએ. તો આપણી એકદમ ચટાકેદાર ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એન્ડ Full video જોવા માટે નીચે લિંક આપેલી છે. Thank you.